કપિલ પરમારે ગતરોજ પાંચ સપ્ટેમ્બર પેરિસ ઓલમ્પિકમાં કમાલ કરી હતી. તેણે પુરુષોની સાઠ કિગ્રા જુડો સ્પર્ધામાં બ્રોન્ઝ મેડલ જીતીને ઇતિહાસ રચ્યો હતો. આ સાથે જુડોમાં પેરાલિમ્પિક મેડલ જીતનાર તે પ્રથમ ભારતીય બન્યો છે. તેને બ્રોન્ઝ મેડલ મેચમાં બ્રાઝિલના એલિટોન ડી ઓલિવેરાને હરાવ્યો છે. ચોવીસ વર્ષીય પરમારે ઓલિવેરા સામે શરૂઆતથી જ પ્રભુત્વ જમાવ્યું હતું અને એકતરફી જીત નોંધાવી હતી. તેણે આ મેચ દસ શૂન્યના રેકોર્ડ સાથે જીતી લીધી હતી. આ સાથે જ ભારતે તેનો પચીસમો મેડલ જીત્યો છે. ભારતે અત્યાર સુધીમાં પાંચ ગોલ્ડ, નવ સિલ્વર અને અગિયાર બ્રોન્ઝ જીત્યા છે. અત્યારે ઐતિહાસિક મેડલ જીતવા બદલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કપિલ પરમારને અભિનંદન પાઠવ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.